એક સમયે શ્રીજી મહારાજ ગઢપુરમાં વિરાજતા હતા. ગામો ગામના હરિભક્તોના સંઘ ઉત્સવ સમયે દર્શને આવે. હજારો ભક્તો આવીને મહારાજ અને સંતો ભક્તોના દર્શન કરીને પોતાના જીવનની ધન્યતા અનુભવે. મુમુક્ષુ આત્માઓ મહારાજ અને સંતો અને ભક્તોના સંસર્ગથી વર્તમાન ધારણ કરે ને પંચવર્તમાન પાળીને પોતાના જીવનને સુધારી ધન્ય બનાવે ને ભજન ભક્તિ કરીને અક્ષરધામના અધિકારી બને. એક દિવસ ખંભાળા ગામના ગામધણી મૂળુ ખાચર દરબારગઢમાં આવ્યા. તે શ્રીજી મહારાજના દર્શન કરીને સન્મુખ બેઠા. મહારાજ કહે કે દરબાર, તમે વર્તમાન ધારણ કરો ને સત્સંગી થાવ. દરબાર બોલ્યા કે મહારાજ, તમારું બીજું બધુંય તો ઠીક, પણ મારે હોકો પીવાનું વ્યસન છે તે એ અઘરું પડશે, એટલે મને તમે રહેવા દ્યો તો સારું. ઘટ ઘટના સુજાણ શ્રી હરિ હસ્યા બોલ્યા કે વાંધો નહીં દરબાર, તમે હોકો પીવો છો તે પીજો તમ તમારે, પણ અમારા સત્સંગી થાવ. મૂળુ ખાચરને તો જાણે હિંમત આવી, તે બોલ્યા કે ભીણું મહારાજ તો ઠીક, કરો તમે મને તમારો સત્સંગી લ્યો. મહારાજે તુરત જ ખુદ પોતાનો હાથ હાથમાં લઈને વર્તમાન ધરાવ્યા. શ્રીજી મહારાજે તુરત જ ખુદ એમનો હાથ હાથમાં લઈને વર્તમાન ધરાવ્યા. મૂળુ ખાચર તો પછી અવારનવાર ખંભાળાથી ગઢપુર સમૈયામાં આવતા જતા ને મહારાજના દર્શને ને સંતોના સમાગમ કરે. જ્યારે કોઈ ઉત્સવ સમયો કે સભામાં આવ્યા હોય તો બે ચાર કલાકે જ્યારે જ્યારે મોકો મળે ને તલપ લાગે ત્યારે પોતાને હોકો પીવાની ટેવ તે આડાઅવળા થઈને હોકો પી લેતા. એક વખતે ગઢપુરથી વડતાલ સમયો કરવા ચાલ્યા તે મૂળુ ખાચરને મહારાજ બોલ્યા કે દરબાર, તમે હારે હાલો. એમ કહીને સૌ દરબારો સાથે એમને પણ સાથે લીધા. સંઘમાં ચાલતા સૌ ગઢપુરથી ગામ પછી ગામ સત્સંગ કરતા કરતા આગળ ચાલ્યા. સૌના હારે મૂળુ ખાચર તે પાછળ રહી હોકો મળે. સૌની સાથે મૂળુ ખાચર પાછળ રહીને મોકો મળે ત્યારે હોકો જગાવી એકાદ બે ઘૂંટ મારી લેતા. ગામો ગામ લોકો આ સંઘને જોવા કે દર્શને રસ્તે ઊભા રહે, પણ જેવા મૂળુ ખાચરને હોકો ગુડગુડાવતા જુએ એટલે છણકો કરતા ટીકા કરે કે આ બધા તો ઠીક સ્વામિનારાયણિયાઓ છે, પણ ઓલો એક હોકાવાળો એ જુદી જાતનો લાગે છે, એ સ્વામિનારાયણીઓ હોય એમ લાગતું નથી. આવું બે ચાર વખત થયું તે દરબાર મૂળુ ખાચરનું ક્ષત્રિય લોહી ઉકળી ગયું ને રીહ ચડી તે હોકાનો કેળાના કાંઠે પથ્થર ઉપર ઘા કરીને બોલ્યા કે હવેથી આ હોકો હરામ છે, મને આ ન ખપે. આમ શૂરવીર ક્ષત્રિયનું લોહી તો એમણે એક જ ઝાટકે હોકો મૂકી દીધો. પણ વ્યસનની તલપે ક્યારેક ક્યારેક તમાકુ ચોળીને ખાઈ લેતા. જેવા સંઘમાં સૌ વડતાલ પહોંચ્યા તો વડતાલના જોબન બાપા, વાસણ સુતાર, નારાયણગર બાવાજી આદિ સૌ વડતાલના હરિભક્તોએ શ્રીહરિ તથા સંતો ભક્તોનું ભાવથી સ્વાગત કર્યું ને બધાએ ભક્તો ભેટી ભેટીને મળ્યા. પણ આ દરબાર પાસે તમાકુની દુર્ગંધે વડતાલના હરિભક્તો પણ વિચારતા કે આ તમાકુ ખાય તો હરિભક્ત નથી લાગતા, તે આમ કોઈ એમને ભેટા નહીં. દરબારને વળી મનમાં થયું કે આ ચપટી ભૂકીએ મને બધાય સંતો ભક્તોમાં ભળવા પણ ન દીધો, તે હવે તમાકુ પણ હરામ છે ને અફીણ પણ હરામ કરી પોતે એ જ દિવસે સંપૂર્ણ નિર્વ્યસની થઈ ગયા. કોઈકે જઈને મહારાજને કીધું કે મહારાજ, મૂળુ ખાચરે તો હોકો ભાંગ્યો અને હવે તમાકુને અફીણ પણ છોડી દીધું. મહારાજ તો રાજી થયા થકા તુરત જ બોલી ઉઠ્યા કે આ સત્સંગનો પ્રતાપ જ એવો છે કે આ સત્સંગમાં તો જીવના જન્મો જન્મના કારણ શરીર પણ નાશ પામી જાય ત્યારે આ વ્યસનની વિષાદ શું? એમ કહેતા મહારાજે દરબારને બોલાવીને પૂછ્યું કે મૂળુ ખાચર, અમે સાંભળ્યું છે કે તમે હવે હોકો તમાકુ છોડીને નિર્વ્યસની થઈ ગયા. તે સાંભળીને દરબાર મૂળુ ખાચર હાથ જોડીને બોલ્યા કે મહારાજ કૃપાનિધાન, કેળામાં કુત્સંગીઓએ મને હોકો ભંગાવ્યો અને આ સત્સંગીઓએ મને તમાકુને અફીણ છોડાવ્યું. તમે મને અહીંયા લાવીને બહુ મોટો ઉપકાર કર્યો, નકર મારું જીવની હારે વળગેલું આ લખણ કેમેય કરીને છૂટત જ નહીં. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.